તો મહત્વના એક સમાચાર સામે આવી રહ્યા તેની પર એક નજર કરીએ. મહત્વના સમાચાર મળી રહ્યા છે AHMEDABAD કોંગ્રેસ કાર્યાલયથી કે જ્યાં પદયાત્રા સ્વરૂપે ગાંધી આશ્રમ હવે ન્યાય યાત્રા પહોંચશે. કોંગ્રેસ દ્વારા જે ન્યાય યાત્રા મોરબીથી શરૂ કરવામાં આવી હતી ત્યારે આજે AHMEDABAD ખાતે પહોંચી છે. ગાંધી આશ્રમમાં ભજન સભાનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે ગાંધી આશ્રમ ખાતે આ ન્યાય યાત્રા પહોંચનાર છે. ગાંધી આશ્રમથી ન્યાય યાત્રા આગળ વધીને ચાંદખેડા રાત્રિ રોકાણ કરશે તેવી વિગતો પ્રકાશમાં આવી રહી છે. મોરબીથી શરૂ કરવામાં આવેલી કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા સમગ્ર ગુજરાતમાં ફરતી હોય આખરે મોરબીથી શરૂ કરેલી આ યાત્રા AHMEDABAD કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચી છે. પદયાત્રા સ્વરૂપે હવે ગાંધી આશ્રમ ખાતે આ યાત્રા પહોંચનાર છે અને ગાંધી આશ્રમમાં ભજન સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ રાત્રિ રોકાણ દ્વારા આ યાત્રી જે યાત્રા કરવામાં આવી તેમાં રાત્રિ રોકાણ ચાંદખેડા વિસ્તારમાં કરવામાં આવશે તેવી વિગતો પ્રકાશમાં આવી છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઝંડા સાથે, રાષ્ટ્રધ્વજ સાથે આ યાત્રામાં જોડાયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને વરિષ્ઠ અધિકારીઓ, કાર્યકર્તાઓ, કોંગ્રેસના જે સંનિષ્ઠ નેતાઓ છે તે લોકો પણ આ યાત્રામાં જોડાયા છે. ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની સાથે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ યાત્રા AHMEDABADમાં પહોંચી છે. AHMEDABADમાં ગાંધી આશ્રમ ખાતે હવે પ્રસ્થાન કરશે. અત્યારે કોંગ્રેસ કાર્યાલય પરથી આ યાત્રા નીકળીને ગાંધી આશ્રમ પહોંચનાર હોય તે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં ઘણા બધા મુદ્દાઓને લઈને આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એવામાં પણ આપણે જણાવીએ કે ત્રણ દિવસ જે વિધાનસભાનું સત્ર છે એમાં પણ અમિત ચાવડાએ ઘણા બધા આક્ષેપો સરકાર પક્ષ પર કર્યા છે. સત્તા પક્ષને કહેવામાં આવ્યું છે કે ગુજરાતના જે પણ સમસ્યાઓના મુદ્દા છે તેને ઉઠાવવા માટેનો કોઈ સમય આપવામાં નથી આવતો, કોઈ પણ પ્રશ્ન સરકારને કરવા દેવામાં નથી આવતો, તેવો આક્ષેપ અમિત ચાવડા દ્વારા કરવામાં આવ્યો હતો. અને એવામાં આ યાત્રા છે ન્યાય યાત્રા તે ગુજરાતમાં શરૂ કરવામાં આવી હતી મોરબીથી, જે આજે AHMEDABAD ખાતે પહોંચી છે. AHMEDABADમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચી હોય મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ આ યાત્રામાં જોડાયા છે. ત્યારે દરેકે દરેક મુદ્દાઓને આવરી લેવાનો વિચાર કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું હતું. અને ગુજરાતમાં જે પણ સમસ્યાઓ છે, પછી રાજકોટ અગ્નિકાંડ હોય કે મોરબી માર્ટિન કાંડ હોય કે સુરત તક્ષશિલા કાંડ હોય કે વડોદરાની હરણી કાંડ છે, તેને લઈને સવાલો કરવામાં આવશે સત્તા પક્ષને તેવું ખાસ કહેવામાં આવ્યું હતું. અને આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા આજે AHMEDABAD ખાતે પહોંચી ગઈ છે. AHMEDABADમાં ગાંધી આશ્રમથી ન્યાય યાત્રા આગળ વધશે, જે ચાંદખેડા પહોંચશે અને ચાંદખેડામાં રાત્રે રોકાણ કરવામાં આવશે. તો આજ અંગે અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાયા છે, તેમની પાસેથી વિગતો મેળવીશું. ધવલ, જણાવશો કોંગ્રેસની જે ન્યાય યાત્રા છે AHMEDABADમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચી છે, હવે આગળનો કાર્યક્રમ અને કેટલી જનમેદની યાત્રામાં જોવા મળી રહી છે, કયા કયા મુદ્દાઓને આવરી લેવામાં આવી રહ્યા છે?
જી ચોક્કસથી ભદ્રેશ, વાત કરવામાં આવે તો જે ગુજરાત કોંગ્રેસની જે ન્યાય યાત્રા છે તે નવ ઓગસ્ટના રોજ જે મોરબીથી શરૂ થઈ હતી તે અત્યારે હાલ AHMEDABADના જે કોંગ્રેસ કાર્યાલય છે ત્યાં આગળ પહોંચી ચૂકી છે અને ત્યાં આગળ જે બપોરનો વિરામ હતો તે યાત્રા લઈ રહી હતી અને હવે ફરીથી ચાર વાગ્યાની આસપાસ જે યાત્રા છે તે શરૂ થશે અને જે ગાંધી આશ્રમ છે તે ગાંધી આશ્રમ ખાતે પહોંચશે. એટલે કે કહી શકાય કે યાત્રાની અંદર ગુજરાત કોંગ્રેસના જે પ્રભારી છે મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના જે નેતાઓ છે તેઓ પણ જોડાશે અને ગાંધી આશ્રમ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને બીજી બાજુ જે પ્રમાણે તમે જનમેદની જોઈ રહ્યા છો તે પ્રમાણે યુથ કોંગ્રેસના જે ઝંડા છે, કોંગ્રેસ પક્ષના જે ઝંડા છે તે તમામે તમામ ઝંડા સાથે અત્યારે હાલ યાત્રા થોડીક જ વારમાં કોંગ્રેસ કાર્યાલયથી નીકળીને ગાંધી આશ્રમ ખાતે જશે. આપણી પાસે કાર્યકારી પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ગોહિલ છે, તેમની પાસે સીધી વાત કરીશું. બાપુ, ગાંધી આશ્રમ ખાતે શું આયોજન, કાલનું શું આયોજન યાત્રાને લઈને?
સમગ્ર ગુજરાત રાજ્યમાં જે આકસ્મિક બનાવો બન્યા છે અને સરકારની ઉદાસીનતા લોકોને ન્યાય અપાવી શકી નથી, એટલા માટે મોરબીથી શરૂ કરીને ગાંધીનગર સુધીની આ પદયાત્રા આજે અમદાવાદ ખાતે આવી પહોંચી છે. સાબરમતી આશ્રમ ખાતે આજે આ યાત્રાની પૂર્ણાહુતિ આજના દિવસની થશે અને આવતીકાલે ગાંધીનગર પહોંચશે. સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે બનાવો બન્યા છે અને સરકાર પ્રેરિત બનાવો બન્યા છે, સરકારી વહીવટી તંત્રને લીધે બનાવો બન્યા છે, ત્યારે આવતીકાલે ગાંધીનગર વિધાનસભા ખાતે જઈ અને સરકાર પાસેથી જવાબ માગવાનું કામ કોંગ્રેસ પક્ષના આગેવાનો કરશે.
જી, ચોક્કસથી દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું કે જે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે તેઓ પણ અત્યારે હાલ આવી ચૂક્યા છે, એટલે કે થોડીક જ વારમાં પ્રભારી પણ અહીંયા પહોંચશે અને પ્રભારીની પહોંચતાની સાથે જ જે છે તે યાત્રા અહીંયાથી શરૂ કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે જે યાત્રા છે તે અત્યારે હાલ અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતેથી શરૂ થઈ રહી છે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સંબોધન કરી રહ્યા છે, તે સીધી વાતચીત કરીશું કે
અલકા આવી ગઈ? ચાલો, કઈ નહીં, ચલો કરી દઈએ. એક મિનિટ, આમનો ભાર્ગવભાઈ કઈ વાયર ગોતે છે.
જે કરવામાં આવ્યું છે તેને લઈને સમગ્ર વિગતો આપની સુધી પહોંચાડીએ છીએ. થોડી ક્ષણોમાં પત્રકારોને સંબોધન કરતા શક્તિસિંહ ગોહિલ જોવા મળી શકે છે. અત્યારે મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે.
હું દિલથી મારા વહાલા ગુજરાતીઓનો સૌથી પહેલા આભાર માનીશ કે અમારી ન્યાય યાત્રાને પ્રેમ, આશીર્વાદ, સમર્થન અને પોતાના પ્રશ્નો જ્યાં ગયા છે ત્યાં આપ્યા. યાત્રામાં આગેવાની કરતા અમારા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પૂરેપૂરા કિલોમીટર, એક ડગલું પણ ગાડીમાં નહીં બેસવાનું, ક્યાં ગયા તો જ્યાંથી યાત્રા અટકી હોય ત્યાંથી શરૂ કરીને એમણે યાત્રામાં પૂરો સમય આપ્યો. ભાઈ જિગ્નેશભાઈ, પાલભાઈ, અમારા કેટલાય રાજ્યના આગેવાનો, કાર્યકર્તાઓ, એમણે ખૂબ દિલથી યાત્રાને મદદ કરી. વરસાદનું વાતાવરણ, મુશ્કેલી, વરસતા વરસાદમાં પણ સતત યાત્રાને ચાલુ રાખીને આજે અમદાવાદ ખાતે પહોંચ્યા છીએ. એથી ગાંધી આશ્રમ જઈ રહ્યા છીએ. મુકુલ વાસનિકજી પણ આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. એરપોર્ટ આવી ગયા છે, હમણાં આવશે. મહિલા કોંગ્રેસના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષા અલકાબેન પણ આજે ખાસ અહીંયા આવ્યા છે યાત્રામાં જોડાવા માટે. બહેનો પણ આ યાત્રામાં સાથે જોડાશે અને ગાંધી આશ્રમમાં પ્રાર્થના કરીશું. Thank you.
જી, ચોક્કસથી જે પ્રમાણે કહી શકાય કે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જે માહિતી આપી તે પ્રમાણે ગાંધી આશ્રમ ખાતે જે પ્રાર્થના સભાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને ત્યારબાદ જે યાત્રા છે તે રાત્રિ રોકાણ ચાંદખેડા ખાતે કરવામાં આવશે અને આવતીકાલે આ યાત્રાનું રોકાણ થયા બાદ ગાંધીનગર ખાતે જનસભાને સંબોધન આ યાત્રા દ્વારા કરવામાં આવશે. જી ભદ્રેશ.
જી બિલકુલ ધવલ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. દર્શક મિત્રો, શક્તિસિંહ ગોહિલે પત્રકારોને સંબોધન કરીને જણાવ્યું છે કે આગામી સમયમાં, હમણાં ટૂંક સમયમાં ગાંધી આશ્રમ ખાતે આ યાત્રા પહોંચનાર છે અને ગાંધી આશ્રમમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ રાત્રિ રોકાણ ચાંદખેડામાં કરવામાં આવશે તેવી વિગતો અત્યારે પ્રકાશમાં આવી રહી છે. ગાંધી આશ્રમ ખાતે ભજન સભાનું આયોજન છે, જેમાં પણ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ હાજર રહેશે. અને ન્યાય યાત્રા મોરબીથી શરૂ કરવામાં આવી હતી. નવ ઓગસ્ટે શરૂ થયેલી આ યાત્રા અમદાવાદ ખાતે આજે પહોંચી છે, ત્યારે અમદાવાદમાં મુકુલ વાસનિક ફરી એકવાર અમદાવાદની મુલાકાતે આવશે તેવી વાત પણ શક્તિસિંહ ગોહિલે જણાવી છે.